ત્રીજો વેતર ગાય વિયા છે. દસ દિવસની કાચી છે. ફૂલ હાઇટવાળી, ઊંચી લાંબી, ફૂલ હાઇટ. દૂધ આપશે સોળ લીટર ટાઈમનું. આ બધી ગાય સારી સારી આપવાની છે. આ કાચી છે. બંને એક ટાઈમ વિયા છે. દૂધ આપશે સોળ સત્તર લીટર ટાઈમનો. ગાય ખૂબ સારી છે. કોઈ પણ લેવું હોય તો કોન્ટેક કરો. ફૂલ હાઇટ, ફૂટ બાવલો, દૂધવાળી ગાય. આ ત્રણ ત્રણ ગાય આપી દેવાની છે. ત્રણ ગાય ગાભણ છે. દસ દિવસની અંદર વીઆઈ જશે ત્રણે ત્રણ. ગાય ખૂબ સારી.